આ શીતલબેન ઠાકોરે લાઈવ પ્રોગ્રામની અંદર જે ગીત ગાયું છે ને એ ગીત ખરેખર તમે સાંભળશો ને તો તમારું મન ખુશ થઈ જવાનું છે. જોરદારનું ગીત ગાયું છે, કંઈક નવા અંદાજની અંદર ગીત ગાયું છે શીતલબેન ઠાકોરે. હમણાં હું તમને વિડીયો બતાવું, પણ એ વિડીયો બતાવું એ પહેલા કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો અને શીતલબેન ઠાકોરનો આ વિડીયો જોવો.
એ પ્રેમ જોગણા તારી રે યાદમાં ઝૂલે છે દિવસ ને રાત સાજા. પરદેશી રે દલડે લખ્યું તારું નામ. પરદેશી રે દલડે લખ્યું તારું નામ. હો પ્રેમ જોગણા તારી રે યાદમાં ઝૂલે છે દિવસ ને રાત સાજા. પરદેશી રે દલડે લખ્યું તારું નામ. પરદેશી રે દલડે લખ્યું તારું નામ.